નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ વાર્તા વાંચતા મારી આંખોમાં હર્ષના આંસુ આવી ગયા. તમને પણ જરૂર ગમશે. હજુ આવા દીકરા દીકરી વહુ છે જે મા બાપની સેવાને સાચો ધર્મ સાંજે છે. તો મિત્રો, નમ્ર વિનંતી છે કે છેલ્લે સુધી સાંભળજો. તો ચાલો શરૂ કરીએ આજની વાત. ગોવિંદભાઈને બે પુત્રો, મોટો હાર્દિક અને નાનો હાર્દ. પત્ની સુશીલાબેન, નામ પ્રમાણે જ સુશીલ. અમદાવાદમાં કાપડની મોટી દુકાન ધરાવતો આ ભર્યો ભાદર્યો આ પરિવાર. પરિવારનું મૂળ વતન બનાસકાંઠાના પાલનપુર પાસેનું એક ગામ. મોટો દીકરો હાર્દિક એમબીબીએસ પૂરું કરીને એમડી બનવા ન્યુયોર્ક અમેરિકા ગયો. હાર્દિક સ્વભાવે એકદમ સરળ, ના કોઈ મોટાઈ કે ના કોઈ અભિમાન. હાર્દિક છેલ્લા વર્ષમાં હતો ત્યારે વંદના નામની યુવતી સાથે પરિચિત થયો. વંદના પણ એમડી માટે જ અહીં આવી હતી અને એનો પરિવાર પણ અમદાવાદ જ રહેતો હતો. એમનું મૂળ વતન પણ બનાસકાંઠાનું ડીસા પાસેનું એક ગામ. પિતા રાજેશભાઈ અને માતા સંગીતાબેનનું લાડકવાયું સંતાન વંદના. એક નાનો ભાઈ ખરો જે બીએસસીના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરે. સાહજિક પરિચિત બાદ બંને વચ્ચે નિકટતા વધતી ગઈ. બંને પોતાના અભ્યાસ પ્રત્યે તો સભાન અને સજાગ જ હતા. બંનેએ લગ્ન બંધનને બાંધવાનું નક્કી કર્યું, પરંતુ સાથે સાથ વંદનાની એક શરત હતી કે બંનેએ પોતપોતાના માવતરની સંમતિ મેળવીને વંદનાને તો એના મા બાપની સંમતિ પણ લીધી. એક જ જ્ઞાત ઉપર હાર્દિક સોહામણો પણ હતો. એટલે અભ્યાસની વિગત અને ફોટો જોઈને જ વંદનાના મા બાપે સંમતિને આપી દીધી. વંદનાના મા બાપને પોતાની દીકરીની કાબિલિયત પર કોઈ શંકા તો ક્યારેય હતી જ નહીં. સાથે સાથ વંદનાના સંસ્કારો પણ સંપૂર્ણ વિશ્વાસ હતો. હાર્દિકનો એકદમ સરળ સ્વભાવ અને થોડી શરમાળ પ્રકૃતિ આડે આવીને ઊભી રહી. એટલે એના મા બાપને કહી ના શક્યો, પરંતુ એને એટલો આત્મવિશ્વાસ હતો કે મા બાપ મારી પસંદગીને સ્વીકારી જ લેશે. હાર્દિકનો અભ્યાસ પૂરો થયો. બંને જણ અમદાવાદ આવ્યા અને પોતપોતાના ઘેર જવા માટે છૂટા પડ્યા.
બીજા દિવસે હાર્દિકે સુશીલાબેનને શરમાતા સંકોચતા બધી હકીકત જણાવી. સુશીલાબેન સાંજે જમતી વખતે ગોવિંદભાઈને બધી વાત કરી. વંદનાના માતા પિતાના નામ અને ગામ જાણીને ગોવિંદભાઈ ભડક્યા. અરે, આ તો એ જ રાજેશ છે કે જેણે મારી પિતરાઈ બહેનને રિંકુને છૂટાછેડા અપાવ્યા હતા, જેના લગ્ન એના પિતરાઈ ભાઈ સાથે થયેલ હતા. હા, એની દીકરી ડોક્ટરનું ભણી રહી છે. હું કોઈ કાળે આ સંબંધ માટે તૈયાર નથી. વીસ વર્ષ પહેલાની ઘટનાને સંભાળીને ગોવિંદભાઈએ આ સંબંધ પર ચોકડી મારી દીધી. હાર્દિક આ બધું કાનોકાન સાંભળી રહ્યો હતો. પૂરેપૂરા ધર્મ સંકટમાં મુકાઈ ગયો. હવે શું કરવું? પિતાજીના સ્વભાવની એને ખબર હતી. એ કોઈ કાળે નહીં માને એ હાર્દિક સારી રીતે જાણતો હતો. વંદનાના એ પૂરેપૂરો ખોવાઈ ચૂક્યો હતો એ પણ એટલું જ સત્ય હતું. અને વંદના, હાર્દિકને ખબર હતી કે આ હકીકત વંદના સહન નહીં કરી શકે. વંદનાને અભ્યાસનું એક વર્ષ બાકી હતું એટલે એને શું કહેવું? હવે છેવટે મનમાં પાકો નિશ્ચય કરીને હાર્દિકે વંદનાને ફોન કર્યો. વંદના, મેં ઘેર બધી જ વાત કરી લીધી છે. મમ્મી પપ્પાએ હા પાડી છે, પરંતુ સાથે સાથે કહ્યું છે કે વહુનો અભ્યાસ પૂરો થવા દે. વંદનાએ પ્રત્યુત્તર વાળ્યો, મને સારું લગાડવા માટે ખોટું બોલી રહ્યો છો તમે. તમારા મમ્મી પપ્પાએ ક્યારેય હા નહીં પાડી હોય. હે? હાર્દિક ખચકાઈને બોલતા બંધ થઈ ગયો. ધીમા ડુસકા સાથે વંદના બોલી, મેં અમેરિકાથી ફોન કર્યો હતો ત્યારે મમ્મી પપ્પાના નામ અને ગામ નહોતા જણાવ્યા, પરંતુ ઘેર આવીને બધું સવિસ્તર જણાવ્યું. એ સાથે જ મારા પપ્પાએ પણ સંબંધ આગળ નહીં વધારવાની સૂચના આપી દીધી. અધૂરામાં પૂરું તમારા પપ્પાનો ફોન પણ મારા પપ્પા પર આવી ગયો ને એમણે કહ્યું કે જો બધા ભેગા થઈને મારા દીકરાને ફસાવવા નહીં. વંદના, હું અત્યારે જ તને મળવા આવું છું. બોલ, ક્યાં કેટલા વાગ્યે મળશું? હાર્દિકે ફોન પર કહ્યું. રિંગ રોડ નરોડા સર્કલ સાંજે પાંચ વાગ્યે. વંદના રડતા રડતા બોલી, પાંચ વાગ્યે મળીને ઘણી બધી ચર્ચા વાતો સાથે બંનેએ નક્કી કર્યું કે બંનેના મા બાપને મનાવવા પ્રયત્નો ચાલુ રાખવા, છતાંય નિષ્ફળ મળે તો વંદનાનો અભ્યાસ પૂર્ણ થતાં જ પ્રેમ લગ્ન કરી લેવા.
અને બંને સજ્જડ નહીને છૂટા પડ્યા. હાર્દિકે ડોક્ટર હાઉસમાં છ એક મહિના સેવા આપીને પછી પોતાની હોસ્પિટલ શરૂ કરી. થોડી પિતાજીની મદદ અને થોડી લોન લઈને પિતાજીને મનાવવામાં ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ ગોવિંદભાઈ એકના બે ના થયા. વેરીની દીકરી મારા ઘેરે તો ના જ લાવું, આ જ પ્રત્યુત્તર. જો કે વંદનાની પણ એ જ પરિસ્થિતિ હતી. વંદનાનો અભ્યાસ પૂરો થયો. બંનેના પિતાજીઓના જીદી સ્વભાવમાં કોઈ પરિવર્તન નહીં. છેવટે હાર્દિક અને વંદના કોર્ટમાં જઈ લગ્ન તાંતણે બંધાઈ ગયા. બંનેના પરિવાર સાથેના સંબંધો કપાઈ ગયા. એનો દોષ મા બાપોને હતો ને બંનેના મા બાપોએ સામેથી જ સંબંધો કાપી નાખ્યા હતા. પરિવાર પ્રત્યે બંનેને અઢળક પ્રેમ હતો, પરંતુ બીજો કોઈ વિકલ્પ પણ ક્યાં હતો? હા, વંદના અને હાર્દિકને અમર આશા હતી કે મા બાપોને ભલે તરછોડ્યા, પરંતુ એક દિવસ જરૂર સુખમય મિલન સર્જાશે જ. બંને હૃદયરોગના સ્પેશિયાલિસ્ટ હતા, એટલે હોસ્પિટલ તો ધમધોકાર ચાલતી હતી. વસવસો માત્ર છતાં મા બાપે અનાથનો હતો. હાર્દ ભણાવવામાં ખાસ કંઈ ઉકાળી ના શક્યો, એટલે પપ્પાની કાપડની દુકાન જ સંભાળવા લાગ્યો. લગ્ન લેવાઈ ગયા, પાંચ વર્ષ વીતી ગયા ને બે બાળકોનો પિતા પણ બની ગયો. ગોવિંદભાઈમાં ઘડપણ દેખાયું. ઢીંચણની ગાદીઓ ઘસાવાની ચાલવામાં મુશ્કેલી પડવા લાગી. દુકાને જવાનું બંધ થયું. સુશીલાબેન પણ કમરની તકલીફ સામે ઝઝૂમી રહ્યા હતા. કામમાં મુશ્કેલી પડવા લાગી. દીકરાના બે સંતાનોને સાચવવામાં અક્ષમ બની ગયા. હાર્દની પત્ની મોહિનીને આંખમાં કણાની જેમ ખૂંચવા લાગ્યા. એક દીકરાને ભણાવી ગણાવીને ડોક્ટર બનાવ્યો હતો, તે છેતરીને વાળી ચોરી લઈ ગયો. બધું બે ડોક્ટર છે ને લીલા લહેર કરે છે. એવા સુખી દીકરા આગળ જઈને રહો તો ખબર પડે, પણ ક્યાં જવું છે ત્યાં? બસ અમારા જ કપાળે લખાયા છે.
મોહિનીના આવા મહેણાટોણા અને હાર્દનું ભાવહીન વર્તન છેવટે અસહ્ય થઈ પડ્યું. આ વૃદ્ધ દંપતીને ઊંડે ઊંડે હાર્દિક યાદ આવતો હતો ગોવિંદભાઈને, પરંતુ હજી જીદીપણું મન પર સવાર હતું ને એટલે જ તો અનાથાશ્રમનો રસ્તો પકડ્યો. ગોવિંદભાઈએ સુશીલાબેન છૂટકે ના છૂટકે ગોવિંદભાઈને અનુસર્યા. આજે મહિનાનો ચોથો રવિવાર હતો. કાયમના નિયમ મુજબ વંદનાએ રસોઈયાને ઓર્ડર આપીને મીઠાઈ સાથેની રસોઈ બનાવડાવી દીધી. વાહનમાં ભરાવીને વંદના પોતાની ગાડી લઈ અનાથાશ્રમે પહોંચી ગઈ. ભોજન વંદના જાતે પીરસી રહી હતી. આગ્રહ કરી કરીને જમાડી રહી હતી. સૌ વૃદ્ધ માવતરોને નવા આવેલ બે માવતરોને જોતા જ વંદના હચમચી ગઈ, પરંતુ મોં પર કોઈ અણસાર આવવા ના દીધો. વંદનાને લાગણીસભર અવાજે એટલું જ કહ્યું, આ અનાથાશ્રમ નહીં પરંતુ ઘરડા માનવીઓનો મેળો છે. સુખ દુઃખની સાચી આ પલ થાય છે. કેટલાય આલિશાન મકાનોમાં જે આડભરસભર સુખ શાંતિ છે એની સરખામણીએ વિશેષ સાતા મળશે અહીં. સુશીલાબેને એક વૃદ્ધાને પૂછ્યું, આ ભોજન આપી ગઈ એ કોણ બહેન હતી? એ તો ખબર નથી, પરંતુ છેલ્લા ચાર સાડા ચાર વર્ષથી નિયમિત દર મહિનાના ચોથા રવિવારે જમાડવા આવે છે. એનો ખોળો ભરાયેલો નથી એ નક્કી. વૃદ્ધાએ કહ્યું. બીજા મહિનાનો ચોથો રવિવાર આવ્યો. વંદના આવી પહોંચી. સૌએ જમી લીધું એટલે સુશીલાબેને વંદનાને કહ્યું, દીકરી, તું કેટલી બધી ભાગ્યશાળી છે કે આવું પુણ્ય કર્મ તારા ભાગ્યમાં છે. જો તને યોગ્ય લાગે તો તારા એ ઘરના મને દર્શન કરાવીશ કે જે ભૂમિ તને આવા પવિત્ર કાર્યમાં પ્રેરણા આપી રહી છે. એક મહિનાથી વેદનાને મનમાં જ સંગ્રહીને બેઠેલી વંદનાએ કંઈક અદ્ભુત અનુભૂતિ થઈ. હાર્દિકના મા બાપ અનાથ આશ્રમમાં છે એ હજી જાણ નહોતી કરી વંદનાએ. એને ઊંડે ઊંડે બીક હતી કે હાર્દિક આ જાણતા થતા પડી ભાંગશે.
એ થોડા સમયની રાહ જોઈ રહી હતી. એટલે જ વંદના ઝડપભેર બોલી, હા માં, કેમ નહીં, ચાલો આજે હું ફ્રી જ છું, તમને મૂકવા પણ આવીશ. સુશીલાબેન ઘેર આવ્યા. મોટા મકાનમાં પ્રવેશતા જ સામે દિવાલ પર ગોવિંદભાઈ અને તેમની તસવીર દેખાઈ. વંદના ઝડપભેર રસોડામાં તરફ ચાલી ગઈ. એટલી ઝડપથી પ્રગટાવેલ દીવો હાથમાં લઈને આવી. ચકળ વકળ આંખે સુશીલાબેન તો એમની તસવીર જોઈ રહ્યા. વંદનાએ પ્રગટાવેલો દીવો સુશીલાબેનના ચરણોમાં મૂક્યો ને પગે પડીને રડી પડી. મમ્મી, અમારી ભૂલચૂક હોય તો અમને ક્ષમા કરજો. અમે બંને પ્રેમમાં એક તાંતણે બંધાઈ ચૂક્યા હતા, એ સિવાય અમને કંઈ ખબર નહોતી. સુશીલાબેને કમરનું દર્દ ભૂલીને નીચા નમી વંદનાને ઊભી કરી અને બાત ભેડી દીધી. પોતાના હાથેથી વંદનાના આંસુ લૂછીને પછી દર્દભર્યા અવાજે બોલ્યા, બેટા, ભૂલ તમારી નહીં પરંતુ અમારી છે. એમાંય તારા સસરાનું જીદીપણું અને સામાજિક વેરઝેર ભાન ભૂલાવ્યા અમને. હાર્દિક ક્યાં છે બેટા? ને કોઈ બાળ બચ્ચું કેમ દેખાતું નથી? આડું જોઈને મહામહેનતે વંદના બોલી, હાર્દિક તો સોમનાથ ગયા છે દર્શન કરવા. મમ્મી, બીજા પ્રશ્નોનો જવાબ ગળી ગઈ વંદના. બીજા પ્રશ્નોનો જવાબ ના મળતા અને આડું જોઈને બોલતા સુશીલાબેને કંઈક ભેદ લાગ્યો. વંદના, તું કઈ છુપાવે છે? તમારા બંનેના પ્રેમની દુહાઈ આપું છું, સાચે સાચું બોલ. બાળ બચ્ચાવાળી વાત તું કેમ ગળી ગઈ? વંદનાના બંધ છૂટી ગયા. સુશીલાબેનના ખોળામાં માથું નાખીને ચોધાર આંસુએ રડવા લાગી. સુશીલાબેને માથે હાથ ફેરવ્યો. મમ્મી, અમે પ્રતિજ્ઞા લીધી હતી કે અમારા બંનેના મા બાપ અમને જ્યાં સુધી પાછા ન મળે ત્યાં સુધી પતિ પત્નીના કોઈ સુખ ભોગવવા નહીં. વાહરે ભારતીય નારી! હવે સુશીલાબેન પાસે કોઈ પ્રત્યુત્તર નહોતો. પંદરેક મિનિટ સુધી રડતા રહ્યા. જાતે જ આંસુ લૂછીને પછી દર્દભર્યા અવાજે બોલ્યા, ઘીના ઠામમાં ઘી નહીં પડે તો જીવ આપી દઈએ. હાર્દિક ભોળાનાથના દર્શન કરીને પાછો વળી રહ્યો હતો. એ જ વખતે એક વૃદ્ધ દંપતીને ભોળાનાથ આગળ કરુણ અવાજે આજીજી કરી રહ્યું હતું.
એ શબ્દો કાને અથડાયા. હે ભોળાનાથ, લાજ રાખજો, આ કદાચ તમારા છેલ્લા દર્શન છે. હવે પછી દર્શને આવવાનું ભાડું મળશે કે કેમ? બસ આટલી વિનંતી છે કે દીકરા વહુના હૃદયમાં ઉતરીને એમના ત્રાસમાંથી બચાવો. ભોળા, ઘરઘાટી અને આયા જેવા કામ આ ઉંમરે નથી થતા. ભોળાનાથ ભીના ચહેરે બહાર નીકળીને હાર્દિક વૃદ્ધ દંપતીની રાહ જોઈને ઊભો રહ્યો. બંને પાસે આવ્યા એટલે હાર્દિકે પૂછ્યું, ક્યાં રહેવું વડીલ? અમદાવાદના છીએ બેટા. વૃદ્ધે કહ્યું, હું પણ અમદાવાદનો જ છું અને ગાડી લઈને આવ્યો છું. ચાલો તમને લઈ જાઉં છું. રસ્તામાં આછા બોલા હાર્દિકે એટલું જ કહ્યું, વડીલ તમે નિયમિત રીતે જ સોમનાથ જજો, તમને કાયમનું ભાડું મળી જશે. હું અમદાવાદમાં મારું ઘર જ તમને બતાવી દઉં છું. એ સિવાયની પણ કોઈ જરૂર પડે તો મારા ઘરના દરવાજા તમારા માટે કાયમ ખુલ્લા છે. વડીલની આંસુઓથી ખરડાયેલી આંખો તો અરીસામાં હાર્દિકને દેખાઈ રહી હતી. થોડા સમયમાં ખામોશી ભર્યા વાતાવરણ પછી વૃદ્ધા થોડું બોલ્યા, ધન્ય છે તારા માવતરને બેટા કે તારા જેવા સપૂતને જન્મ આપ્યો. દીકરો તો મારે છે, બાંધકામનું કામ કરે છે ને કમાઈ પણ ખૂબ સારું. વહુના વાદે ચડીને અડધૂત કરી દીધા છે. અમને પોતાના જ ઘરમાં કૂતરા પેટે ભરે એમ પેટનો ખાડો પૂરીએ છીએ. જીવતરમાં વેઠ સિવાય કંઈ નથી. ધન્ય છે તારી ઘરવાળીને, એ પણ કોઈ સારા ખાનદાનીની દીકરી હશે, છૂટા હાથથી હશે તો જ તું અમને આવી મદદ કરવા માટે તૈયાર થયો છે. હાર્દિકનું મકાન આવી ગયું. ગાડી પાર્ક થઈ. હાર્દિક અને વૃદ્ધ દંપતી નીચે ઉતર્યા. વંદના આંખો ચોડીને જોવા લાગી. એને એની આંખો પર વિશ્વાસ ના બેઠો હોય નહીં. મમ્મી પપ્પા મારા આંગણે ડુસકા નાખતી બેડરૂમમાં દોડી ગઈ. હાર્દિકને કંઈ સમજણ ના પડી. બેઠક ખંડમાં જોયું તો પોતાની મમ્મી, પપ્પા, ગોવિંદભાઈ અને સુશીલાબેન દેખાયા. અરે આ શું? પાંચ પાંચ વર્ષે પોતાની જીદની પાછળ સંતાડી દેવ જેવા પુત્રને જોતા જ બંને બેકાખડા થઈને હાર્દિકને ભેટી પડ્યા. દીકરા, અમને માફ કર. સ્વર્ગમાંથી બનાવેલી મોકલેલ જોડાને અમે અમારા સામાજિક વેરઝેરમાં ઓળખી ના શક્યા. ધન્ય છે મારી વંદના વહુને, ધન્ય છે.
તમારા મા બાપ પ્રેમને ધન્ય છે, તમારી ટેકને. શાંત થાવો પપ્પા, શાંત થાવો. મમ્મી સમય સમયનું કામ કરે છે. હાર્દિકનું એટલી તો ખબર પડી ગઈ કે મમ્મી પપ્પાને બધી જ ખબર પડી ગઈ છે. છતાંય વંદના બેડરૂમમાં કેમ દોડી ગઈ એ કંઈ સમજણ ના પડી. મમ્મી પપ્પાને સોફા પર બેસાડીને ઉચાટ ભર્યા હૈયે બેડરૂમ તરફ દોટ મૂકવાનું કર્યું ત્યાં તો ગળે ડૂમો બાજેલ હોય એવો પાછળથી અવાજ આવ્યો, જશો નહીં હાર્દિક કુમાર, એને રડવા દો, અમે મનાવશું એને. હાર્દિક ચોંકીને પાછળ જોયું. હાર્દિક કુમાર, આ બધું શું બની રહ્યું છે? હાર્દિકને કંઈ ના સમજાયું. બંને વેવાય વેવાણનો તો એકબીજાની ઓળખ થઈ ચૂકી હતી. બંને વેવાય ભટી પડ્યા, વેરઝેર ભૂલાઈ ગયા. હાર્દિક તો આ બધું જોઈને આભો જ બની ગયો અને તાળો મેળવતા વાર ના લાગી. ચારેય વેવાય વેવાણ ચાલ્યા બેડરૂમ તરફ. વંદના ઊંધી પડીને ડુસકા ભરી રહી હતી. રાજેશભાઈ અને સંગીતાબેનને દરવાજે ઊભા રહીને જ રુદન મિશ્રિત એક જોડકણું ગાયું. ગુલામ મોગરો રાત રાણીને સૂરજમુખી નિરાળી, એથી એ મારી વંદના દીકરી લાગે અમને પ્યારી. દોટ મૂકી વંદનાએ વંદના સંગીતાબેનને અને રાજેશભાઈને ભેટી પડી. ગોવિંદભાઈ વંદનાના માથા પર હાથ ફેરવી રહ્યા હતા. ત્રીજા દિવસે બંને વેવાય વેવાણો ભેગા મળીને વરવધુની છેડાછેડી બાંધીને ખૂબ ખૂબ આશીર્વાદ આપી મોકલી દીધા મહાબળેશ્વર ફરવા માટે. મિત્રો, આપણે આ વાર્તાને અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. તમને ખરેખર પસંદ આવી જશે અને તમને પણ કેવી લાગી તે તમારો અભિપ્રાય અમને કોમેન્ટ બોક્સમાં જણાવશો અને પસંદ આવી હોય તો લાઈક પણ કરી દેજો અને તમારા મિત્રો સુધી આ વાર્તાને પહોંચાડી દેજો, જેથી કરીને તે પણ સાંભળી શકે. અને આવી જ વાર્તાઓ, કહાનીઓ, કથાઓ સાંભળવા માટે અમારી ચેનલને અટાણે સબસ્ક્રાઈબ કરી લેજો અને સાઈડમાં આપેલું બેલ દબાવી દેજો, જેથી કરીને તમે સૌથી પહેલાં અમારી વાર્તાઓ સાંભળી શકો. ધન્યવાદ. તો આ સાથે આપણે ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.